નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. રાજકોટની વાત કરીએ જ્યાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના બની. સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલે વિદ્યાર્થીનીઓની છેડતી કરી. પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાએ વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા કર્યા. રાકેશ સોરઠિયા આપમાંથી ચૂંટણી લડ્યા હતા. અગિયારથી ચૌદ વર્ષની ચાર વિદ્યાર્થીઓ સાથે તેણે અડપલા કર્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. કોઠારિયા રોડ પર આવેલી સરસ્વતી શૈક્ષણિક સંકુલ ભક્તિનગર પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધીને પ્રિન્સિપાલને સકંજામાં લીધો. રાજકોટમાં જ્યાં શિક્ષણ જગત શર્મસાર થયું છે, એક પ્રિન્સિપલ જે એક નેતા પણ ગણાતા હતા, આપમાંથી તેઓ અગાઉ ચૂંટણી પણ લડ્યા હતા, જાહેર જીવનમાં રહેનાર આ વ્યક્તિ જેણે પોતાની હવસની શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો વિદ્યાર્થીને શારીરિક અડપલા કર્યા તેમની સાથે. આ અગિયારથી ચૌદ વર્ષની ચાર વિદ્યાર્થીનીઓ જેમણે ફરિયાદ કરી અને ભક્તિનગર પોલીસે પોક્સોની કલમ અંતર્ગત પ્રિન્સિપલની સામે ગુનો દાખલ કર્યો છે, તેને સકંજામાં લીધો છે.
રાજકોટમાં રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના છે તે સામે આવી છે. રાજકોટના કોઠારિયા રોડ નજીક આવેલ જે સરસ્વતી શૈક્ષણિક સંકુલ છે ત્યાંની આ ઘટના છે કે જેમાં જે અગિયારથી ચૌદ વર્ષની જે બાળકી છે તેની સાથે શિક્ષક દ્વારા જે અડપલા છે તે કરવામાં આવ્યા હતા અને તેને લઈને અત્યારે ભક્તિનગર પોલીસ છે તેમાં ગુનો પણ નોંધવામાં આવ્યો છે. જે રાકેશ સોરઠિયા નામનો જે પ્રિન્સિપાલ છે તેણે વિદ્યાર્થીઓ સાથે અડપલા કર્યા હોવાનું સામે આવ્યું છે. અગિયારથી ચૌદ વર્ષની ચાર વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા હોવાનું સામે આવ્યું છે ને હાલ જે પ્રિન્સિપાલ છે તેને ભક્તિનગર પોલીસ છે તેમના દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે. પરંતુ ખૂબ જ ગંભીર બાબત કહેવાય કે જ્યારે શિક્ષણ જગત સાથે જોડાયેલા અને એમાં પણ પ્રિન્સિપાલ દરજ્જાના વ્યક્તિ છે તે આ પ્રકારના કૃત્યો છે તે કરતા હોય છે. એક બીજી પણ એક વાત છે કે જે આ વ્યક્તિ છે તેનું રાજકીય કનેક્શન છે. આમ આદમી પાર્ટીમાંથી તેઓ કોર્પોરેશનની ચૂંટણી પણ લડી, મહાનગરપાલિકાની જે ચૂંટણી આવે છે તે પણ લડી ચૂક્યા છે. એટલે કે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલ છે ને પોતે પ્રિન્સિપાલ પણ છે, તેમ છતાં આ પ્રકારની ક્રૂર ઘટના છે તેને અંજામ આપ્યો છે. પરંતુ હાલ આ સમગ્ર મામલાને લઈને પોલીસ છે, ભક્તિનગર પોલીસ તેમના દ્વારા પોક્સો હેઠળ ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.
તો સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલે જ આ પ્રકારની હરકત કરી, જેને લઈને ભક્તિનગર પોલીસે પણ કામગીરી શરૂ કરી અને પોક્સો અંતર્ગત તેની સામે ગુનો નોંધીને પ્રિન્સિપલને સકંજામાં લીધો છે. જે વાલીઓ છે તેમણે આ ફરિયાદ નોંધાવી હતી. કોઠારિયા રોડ પર જ આવી છે સરસ્વતી શૈક્ષણિક સંકુલ અને ત્યાં એક આચાર્ય જ્યારે આ પ્રકારની હરકત કરે છે વિદ્યાર્થીનીઓ સાથે, તો અહીં સવાલ એ થઈ રહ્યા છે કે આખરે કન્યા કેળવણીની જે આટલી બધી વાતો કરવામાં આવે છે, ભણે ગુજરાતની વાતો કરવામાં આવે છે, એક બાળકી પણ જ્યાં સુરક્ષિત નથી એવા તો નેતાઓ ભર્યા પડ્યા છે. રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના છે, જેને લઈને પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. ભક્તિનગર પોલીસે પોક્સો અંતર્ગત કલમ હેઠળ આ ગુનો દાખલ કર્યો છે અને પ્રિન્સિપાલને સકંજામાં લીધો છે. રાકેશ સોરઠિયા જે આપમાંથી ચૂંટણી લડ્યા હતા, હવે આવા વ્યક્તિ જેની સામે પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધાયો છે. હવે એ વિચારો કે જ્યારે આપમાંથી ચૂંટણી લડેલા નેતા હોય તો જાહેર જીવનમાં આદર્શ ઊભું કરવાને બદલે આ પ્રકારની હરકત એ કેટલી શોભનીય.
પ્રિન્સિપાલ છે અને આ ન કરવાના ધંધા કર્યા છે. કાલ કાલનો બનાવ છે અને આ ધંધો ન કરવો જોઈએ. આમાં હારા હારા લોકોને, આ વિસ્તાર એવો પટેલ વિસ્તાર છે, આમાં ઘણાને સાટા ઉડે એવું છે, કારણ કે આને આ ધંધો આને આ બીજી ત્રીજી વાર આણે આવું કર્યું છે. કારણ કે આવા સ્કૂલની મંજૂરી આપવી ન જોઈએ અને આની અમે પોતે રસ લઈને આનું લાયસન્સ સસ્પેન્ડ કરાવવાના છે. આમ આદમી પાર્ટીનું નામ લઈ અને આવા કેટલાય ધંધા આણે આદરા છે અને આવું ઘણું આણે કર્યું છે. આ ભાઈ ચૂંટણી લડ્યા હતા આમ આદમી પાર્ટીમાં. આ ભાઈ ચૂંટણી લડ્યા હતા આમ આદમી પાર્ટીમાં, ચૂંટણી લડ્યા હતા પણ હારી ગયા, બરોબર. એટલે તે દુના આવા નવા કામ કરે, હારા કામ કરતા તો હારા માણસો આજુબાજુ હારા માણસો એટલે કઈ કહેતા નથી.